હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું સોની. તો એનું માપ છે એ નાની વાટકી ગોળ લીધો છે અને મોટી વાટકી તલ લીધા છે. તમે જોઈ શકો છો વાટકી કેવી છે. આ નાની વાટકી ગોળ અને મોટી વાટકી તલ. તો ચાલો આપણે મિક્સરમાં પીસી દઈશું. ગોળને સુધારીને લેવો જેથી મિક્સરમાં સારું રહે એમ, નકર કાઠો ગોળ હોય તો ભાગી જાય મિક્સરમાં અંદરનો દળિયો. તલ થોડા પીસાઈ જાય એટલે ગોળ નાખશું આપણે. હું જ્યારથી સમજણી થઈ ત્યારથી દર વર્ષે આ રીતના સોની બનાવું છું અને પાણીયારા દીવો કરી અને પછી સોની ચડાવું છું. તમારા ઘરમાં તમે કઈ રીતના કરો છો, શું કરો છો, કમેન્ટ જરૂર કરજો. અને મારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે સુધી વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. અને માં તમારી ઘરને બધાની રક્ષા કરે, બસ એ જ. જય હેપી વસંત પંચમી ની શુભકામનાઓ બધાને. જય માતાજી, વસંત પંચમીની શુભકામનાઓ.
હેલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ટેલિફી ગુજરાતીમાં.
તો હેલો, નમસ્કાર સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતં નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતં નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ તૃપ્તિરૂપેણ સંસ્થિતં નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે મા, દયા કરજે, બાળ બચ્ચોની રક્ષા કરજે, સેના કરજે ને સદા તું માં વિદ્યા અને જ્ઞાનની દેવીમાં દયા કરજે બાળકોને.
આજે હતું હિન્દી વિષયનું ધોરણ દસનું હિન્દી વિષયનું પ્રશ્નપત્ર પ્રશ્નપત્ર ઘણું બધું દાડિયા કરતા ઘણું બધું સહેલું હતું.